માતાજી વધારે દિવસો આ ઘરમાં રહી ન શક્યા. શ્રી રામકૃષ્ણને મરડો થવાથી એમની સેવા કરવા માટે એમને ફરી નોબતખાનાની ઓરડીમાં રહેવા આવવું પડ્યું. આ રોગથી ઠાકોર ખૂબ અશક્ત થઈ ગયા. તેઓ ઓરડીથી બહાર દૂર શૌચ જઈ શકતા ન હતા. શૌચ જવાની વ્યવસ્થા બાજુની ઓસરીમાં જ કરવી પડી. તે જ વખતે દૈવયોગે કાશીથી એક વૃદ્ધ બાઈ કાલી મંદિરમાં રહેવા આવ્યા અને શ્રી રામકૃષ્ણની સેવા કરવા લાગ્યા. એના પૂર્વજીવન વિશે કોઈ કંઈ જાણતું ન હતું અને દક્ષિણેશ્વર છોડી દીધા પછી પણ એમના વિશે કોઈ કંઈ જાણી ન શક્યું. જાણે કે ઈશ્વરીય ઈચ્છાથી તેઓ અકસ્માત આવ્યાને કર્તવ્ય પૂરું કરી કાયમને માટે ચાલ્યા ગયા. પોતાનાથી સેવાનો ભાર પૂરેપૂરો ઉપાડવો શક્ય નથી એ જોઈને માતાજીને કહ્યું, તેઓ આટલા માંદા છે અને તમે શું અહીં આટલે દૂર રહેશો? માતાજીએ કહ્યું, શું કરું? મારા ભાણેજની વહુને ત્યાં એકલી મૂકીને કેવી રીતે આવું? મારો ભાણેજ હૃદય એમની પાસે જ છે. પેલી વૃદ્ધાએ કહ્યું, એને માટે એ લોકો કંઈ વ્યવસ્થા કરશે. આ સંજોગોમાં તમારાથી એમનાથી કંઈ દૂર રહેવાય? માતાજીને આ વાત યોગ્ય લાગીને તરત જ તેઓ નોબતખાનાની ઓરડીમાં રહેવા આવ્યા. તેમણે શ્રી રામકૃષ્ણની સેવાનો ભાર પૂરેપૂરો ઉપાડી લીધો. માતાજી ઠાકોરની લાજ કાઢતા, પરંતુ એક દિવસ એ વૃદ્ધાએ ઠાકોરની સામે એમનો ઘૂમટો ખોલી નાખ્યો. ભગવદ્ ભાવમાં મસ્ત થઈને શ્રી રામકૃષ્ણ ત્યારે તેમને ઘણીએ ઈશ્વરીય વાતો કહેવા લાગ્યા. તેમાં તેઓ બંને એટલા બધા તલ્લીન બની ગયા કે સૂર્યોદય થઈ ગયો તેની પણ તેમને ખબર ન પડી. તે પછી માતાજી ક્યારે પાછા જયરામવાટી ગયા તે કહી શકાતું નથી, પણ ચોથી વાર દક્ષિણેશ્વર આવ્યા તે વિશે પાછળથી પોતે જ કહ્યું હતું, આ વખતે મારા મા લક્ષ્મીને બીજા કેટલાક દક્ષિણેશ્વર આવ્યા. મારા આગલા મંદવાડ વખતે માનતા માનેલી, તેથી રસ્તામાં તારકેશ્વર શંકરને નખને વાળ ઉતારી આપ્યા. મારો ભાઈ પ્રસન્ન સાથે હતો એટલે અમે પહેલાં કોલકાતામાં એના ભાડૂતી મકાનમાં રહ્યા. કદાચ ત્યારે માર્ચ મહિનો ચાલતો હતો. બીજે દિવસે અમે દક્ષિણેશ્વર ગયા. જેવા અમે પહોંચ્યા કે હૃદય બોલવા લાગ્યો, આ લોકો શા માટે આવ્યા છે? એમનું અહીં શું કામ છે? એ પ્રમાણે એ લોકોનો અનાદર કર્યો. મારા મા કાંઈ બોલ્યા નહીં. હૃદયને મારા મા બંને શિહળ ગામના જ હતા, એટલે જ હૃદયે આવું ઉદ્ધત વર્તન કર્યું. માએ કહ્યું કે ચાલો પાછા ફરીએ, અહીં દીકરીને કોની પાસે મૂકી જઈશું? હૃદયથી ડરીને ઠાકોર પણ આખો વખત કંઈ જ બોલ્યા નહીં. રામલાલે હોડી મંગાવીને અમે તે જ દિવસે પાછા ફર્યા.